નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહીસાગર જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા તારીખ ૨૦ ફેબ્રુઆરીથી ૨૧ માર્ચ ૨૦૨૫ સુધી બી.પી., ડાયાબીટીસ રોગોની તપાસ માટેની મેગા ડ્રાઈવની આયોજન. જિલ્લામાં ૩૦ કે તેથી વધુ ઉંમરના તમામ આશરે 5,48,966 નાગરિકો માટે આરોગ્ય ટીમ ઘરે ઘરે મુલાકાત લઈને તપાસ નિદાન કરશે. મેગા ડ્રાઈવનો મહત્તમ લાભ લેવા મહીસાગર જિલ્લા વિકાસ અધિકારી શ્રી યુવરાજ સિદ્ધાર્થે અપીલ કરી. માહિતી bureau, Mahisagar. National Programme for Prevention and Control of Non Communicable Disease અંતર્ગત મહીસાગર જિલ્લાના લોકોના જીવનની ગુણવત્તા સુધારવા માટે આરોગ્ય વિભાગ દ્વારા ૨૦ ફેબ્રુઆરી ૨૦૨૫થી ૩૧ માર્ચ ૨૦૨૫ સુધી બી.પી., ડાયાબીટીસની નોંધણી માટેની મેગા ડ્રાઈવ યોજાઈ રહેલ છે. આ ઝુંબેશમાં નાગરિકોને આરોગ્ય તપાસ કરાવવાની અપીલ કરતા મહીસાગર જિલ્લા વિકાસ અધિકારી શ્રી યુવરાજ સિદ્ધાર્થે જણાવ્યું હતું કે ૩૦ વર્ષ કે તેથી વધુ વયના વ્યક્તિએ નજીકના આયુષ્યમાન આરોગ્ય મંદિર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને જિલ્લા હોસ્પિટલની મુલાકાત લઈ ડાયાબીટીસ અને હાઇપરટેન્શનની તપાસ અચૂક કરાવવી જોઈએ. બી.પી., ડાયાબીટીસની દવા સામાન્ય રીતે રોજ રોજ લેવી પડે છે એવી હોય છે. જો આ બંને રોગમાં દવા નિયમિત લેવામાં ન આવે તો મગજ, હૃદય, કિડની, લીવર, ફેફસાં, આંતરડા જેવા ખૂબ જ અગત્યના અંગોને ગંભીર નુકસાન થાય છે, જેના કારણે જીવનભરની અપંગતા આવે છે અને મૃત્યુ પણ થઈ શકે છે. આથી સરકારશ્રી દ્વારા બંને રોગોની દવા નિરંતર તમને નિઃશુલ્ક પૂરી પાડી શકે તે માટે અચૂક નોંધણી કરાવો. ૩૦ વર્ષ કે તેથી વધુ વયના તમામ લોકોએ આરોગ્ય કાર્યકર પાસે પોતાનું બી.પી., ડાયાબીટીસ અને વર્ષમાં બે વાર અચૂક તપાસ કરાવવી જોઈએ, જે તમને નજીકના કોઈપણ આરોગ્ય કેન્દ્ર, સરકારી દવાખાને તમે નિઃશુલ્ક કરાવી શકો છો, એ નાગરિકનો અધિકાર છે. અત્રે નોંધનીય છે કે મહીસાગર જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા ૩૦ કે તેથી વધુ ઉંમરના તમામ આશરે 5,48,966ના નાગરિકો માટે આરોગ્ય ટીમ ઘરે ઘરે મુલાકાત લઈને તપાસ નિદાન કરશે અને શોધાયેલ દર્દીઓને સારવાર હેઠળ મૂકવામાં આવશે. Patvi Gujarati News, CO Raj Yusufbhai.